નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. નવસારી ગણદેવી અજરાઈ ખાતે હરિપ્રબોધમ પરિવાર દ્વારા હરિચરણ પ્રદેશના હરિભક્તો તથા પરમ પૂજ્ય પ્રબોધમ સ્વામીજીના સાનિધ્યમાં સ્નેહ મિલન સભા યોજાઈ, જેમાં બારડોલી, નવસારી, વલસાડ, પલસાણા, કોરી ભરઠ્ઠાણા, મુંબઈના ચાર હજારથી પણ વધુ હરિભક્તો હાજર રહ્યા. પરમ પૂજ્ય પ્રબોધમ જીવન સ્વામીજીની પરાવાણી તથા અન્ય સંતોની પરાવાણી અને દર્શન પ્રસાદીનો લાભ લઈ જીવનને આધ્યાત્મિક ભાથું સમાન સભાનો લાભ સર્વ હરિભક્તોએ લીધો. બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદી સ્વામીજી સ્વ સ્વધામ ગયા પછી ગણદેવી અજરાઈ ખાતે પ્રથમવાર સભાનું આયોજન કરાયું હતું. હરિપ્રસાદ સ્વામીના આધ્યાત્મિક વારસદાર, હરિભક્તોના પ્રાણધાર, આધ્યાત્મિક જ્યોતિધર પરમ પૂજ્ય હરિપ્રબોધમ જીવન સ્વામી આધ્યાત્મિક વારસાને જીવંત રાખતા હરિપ્રસાદ સ્વામી યુગ કાર્યને આગળ વધારતા એની એ જ પ્રાણ લીલા એના એ જ સ્વામી એવા ને એવા જ સ્વામી હરિપ્રબોધમ જીવન સ્વામીના સાનિધ્યમાં સ્નેહ મિલન સભા યોજાઈ હતી. સૌ ભક્તોએ સભામાં હરિપ્રસાદી સ્વામીનો સભામાં પ્રત્યક્ષ હોય એવી અનુભૂતિ કરાવીને યુવાનો ભગવાનના માથે પડીને જીવવા માટે ચાર આદેશ કર્યા. તું રાજી થા તારે લઈને હું હું તો નિમિત્ત માત્ર, દાસના દાસ, કોઈ આધ્યાત્મિક બને કે ના બને, હે પ્રભુ મારે આધ્યાત્મિક બનવું છે, મને બળ આપશોજી એવા આધ્યાત્મિક વિષયો પર યુવાનોએ યોગ્ય માર્ગદર્શન આપ્યું. જીવનમાં ગુરુ ભક્તિ આધ્યાત્મિકતાથી જીવવા માટે પ્રેરણા આપી. નિત્ય અઠવાડિક સભા અથવા ઘર સભા કરવી. સભા થકી ઘરમાં પવિત્રતા, ભક્તિ, આધ્યાત્મિક એ એકબીજા સાથે અરસપરસનો સંબંધ મીઠાશ જળવાઈ રહે. આ કળિયુગમાં જીવવા માટે ઘર સભા જ એક જડીબુટ્ટી છે, ચિંતામણી છે. સભા રેગ્યુલર કરવું. ભગવાન સ્વામિનારાયણની પરાવાણી, વચનામૃત, શિક્ષાપત્રી, સ્વામીની વાતો જેવા ગ્રંથોમાં નિત્ય વાંચન કરવું જેવી સમજણ આપી સર્વ હરિભક્તો જીવવા ભગવાન સ્વામિનારાયણની સભાનું રસપાન કરાયું હતું. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
પ્રગટ પ્રબોધજી, પ્રગટ પ્રબોધજી, આપે દીધા જતન અમારા. સ્વામી હરિના યોગ કાર્ય તમે અવિરત રાખ્યા. સમર્પણ પૂર ઉમટ્યા રે, કરુણા સાગરમાં સમાયા. સહજાનંદ સ્વામી મહારાજની, જગત ગુરુ હરિ પ્રબોધ સ્વામી મહારાજની, હરિ પ્રબોધમ પરિવારની.